નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે વાત કરવાના છે પેલ મથાળા બેયની જીબીની. આપણે પેલ મથાળાની જીબી બનાવી છીએ ને બહુ સારામાં સારી જીબી બનાવી છીએ, એટલે 100% દરેકને ઉપયોગમાં આવે એવી વસ્તુ છે. ને આપણી જીબીનું કામ જે છે ને એની ઉપર પૂરું નિરીક્ષણ કરીને બનાવવામાં આવેલી છે કે પહેલના કારીગરને હીરા વણાય નહીં ને હીરાનું પ્રોડક્શન સારું નીકળે, કારીગર હેરાન ન થાય ને આપણે જે બે બે વખત હીરા બને એમ વજનની ટકાવારી ઓછી આવે, એની માટે ખાસ આપણે આ તમે જુઓ છો ડી માર્શલ પેલની જીબી, જીબી જાડી આવશે, હાલશે જાજો સમય. એક જીબી ઓછામાં ઓછી 20થી 25 દિવસ હાલે જીબી, એક 20થી 25 દિવસ ફાઇનલ જીબી હાલે. એ રીતનું ને પરફેક્ટ કામ બનાવવામાં આવેલું છે કે નીચે જે ઘીસા પડી જાય, આપણે બે દી આખો ઘીસા નીચે પડી જાય, આ નીચે ગાળો પડે એટલે હીરા ફરતા બંધ થઈ જાય, એવું બધું વસ્તુ ઉપર ધ્યાન રાખીને બનાવવામાં આવેલી છે. એટલે બધા શું છે કે આપણા રત્ન કલાકારને સારું કામ થાય ને શેઠને પણ વજનની ટકાવારી સારી આવે હીરામાં, કેમ કે બે બે વખત હીરા બને એટલે વજનની ટકાવારી ઓછી આવે, કારીગરને ઓછું કામ થાય ને એની ઉપર પૂરું નિરીક્ષણ કરીને આ વસ્તુ આપણે બનાવવામાં આવેલી છે. અને આ આપણે મથાળાની જીબી છે ડી માર્શલ, આપણી મારી જ કંપની છે ડી માર્શલ. ને આ રીતની પતલી જીબી આવશે, તમે ખાસ જોઈ શકો છો આ રીતની પતલી, એટલે આપણે હરેણ ઉપર વાઢિયા ન પડે. જ્યારે ટેબલના તરખુણિયા મારીએ ને ત્યારે આપણે શું છે કે વાઢિયા પડી જાય એવા બધા જે પ્રશ્ન બને ને એની ઉપર ખાસ નિરીક્ષણ કરીને આપણે આ રીતની પતલી જીબી બનાવવામાં આવેલી છે. ને આ જીબી તમ તારે એક હારે આપણે જથ્થાબંધ લઈ લેવી એવું નથી. આ હો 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 જીબીના બોક્સ છે, પણ 100 જીબી તમારે નથી લેવાની. તમને હું ખાલી 5-5 સેમ્પલ એ આપીશ. ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે મગાવવા માગો તો 5-5 હું તમને સેમ્પલ આપીશ. પહેલાં મારી જીબી ટ્રાય મારો તમે, પછી તમ તારે વધુ મગાવજો. આ રીતની જો પેલ કાપેલી આવશે, આ તમે ખાસ જુઓ તો મથાળાની જીબી છે, પતલી જીબી છે, ઉપર પેલ આવશે કાપેલા, આ રીતના, આ રીતની જીબી આવશે, પતલી થાવ આવશે. એટલે આપણે જે ટેબલના તરખુણિયા મારીએ તારે કોઈ પ્રોબ્લેમ ન થાય, હીરા ઓછા ફરે તો બરોબર તરખુણિયા લાગે નહીં, વણાઈ જાય હીરા, એવું બધું વસ્તુ ઉપર ધ્યાન રાખે. તમે ખાસ જાણો છો કે મેં બધા સોલ્યુશન કાઢ્યા છે કે કઈ રીતે આપણે લેવલ બેવલ બધા વિડીયો મેં બનાવ્યા. એટલે આ જે જીબીનો જે પ્રશ્ન હતો ને, આપણે ઘણા રત્ન કલાકારના કમેન્ટ આવતા કે જીબીમાં બહુ હેરાનગતિ થાય છે, એ માટે આપણે સ્પેશિયલ જીબી બનાવી છે. ને આની શું છે કે વસ્તુ આપણે સ્ટાન્ડર્ડ બનાવી છે, પૂરેપૂરું નિરીક્ષણ કરીને બીજું આપણા કારખાનામાં પહેલાં આપણે યુઝ કરીએ કેવું બન્યું છે, આપણીથી કાંઈ મિસ્ટેક નથી રહેતી, એની ઉપર પૂરું નિરીક્ષણ કરવામાં આવે છે. 100% સક્સેસફુલ થઈ જાય પછી માર્કેટની અંદર આપણે લોન્ચ કરીએ છીએ. એટલે આપણે જે કાંઈ કટોરા છે એમાંય આપણે માર્કેટની અંદર 50% ભાવ ઓછા કરીને આપણે માર્કેટમાં વેચીએ છીએ. એનો કામની વાત કરીએ તો કોઈ પણ વસ્તુની અંદર કામ બધામાં એક નંબર આપણે કામ રાખીએ, કેમ કે આપણો ધંધો જ આ છે હીરા ઉદ્યોગનો. કેમ કે હું પણ પોતે કારખાનું આપું છું, એટલે મને આ બધો આ વસ્તુનો અનુભવ છે કે કયું વસ્તુ કઈ રીતે હાલી શકે. એટલે આ રીતે આપણે એક જીબી બનાવી છે. ખાસ તમે 5 પીસ મગાવજો અને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે નંબર આવે છે વોટ્સઅપ નંબર, એની ઉપર તમે વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર હોવ તમને બીજા દિવસે આંગળીયામાં મળી જાય અને ઓનલાઈન તમારે પેમેન્ટ કરવાનું રહે. ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે પેલ મથાળા 2 જીબીમાંથી જે તમારે જીબી 5 નંગ જોવે તોય મળી જાય. ને ખાસ તમારી સ્ક્રીન ઉપર નંબર છે એની ઉપર વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા, કેમ કે મારે કોલ બહુ આખો દિવસમાં આવે, કેમ કે 37,000 પ્લસ સબસ્ક્રાઈબર છે, એટલે બધાને વાત ન થઈ શકે. એટલે મેસેજ કરજો, હું તમને બાર કોડ આપું એની અંદર પેમેન્ટ કરી દેજો અને તમારું એડ્રેસ લખાવજો. બીજા દિવસે 100% તમને મળી જાય આંગળીયામાં. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.